નમસ્તે મિત્રો, ક્યારેક સુખ ભર્યા તો ક્યારેક દુઃખ ભર્યા પણ વિડીયો આપણે ચેનલમાં મૂકવા પડતા હોય છે અને ઘણું બધું દુઃખ થાય છે કે આવા મહાન વ્યક્તિ ફક્ત ગુજરાત નહીં, ભારત નહીં, પરંતુ આખા વિશ્વમાં આપણા ભારતનું ગર્વ વધાર્યું છે એવા પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેનનું કાલે દુઃખદ અવસાન થાય છે અને એવા સમાચાર કાલ મળે છે. ત્યારે મિત્રો વાત કરીએ તો કાલે પણ આપણે કીધું હતું કે ઘણા બધા કલાકારો, ઘણા બધા નેતાઓ ત્યાં આવશે. એટલું જ નહીં, આપણે એના વિશે પણ આગળ વાત કરશું, તો વિડીયો ધ્યાનથી જોજો અને સૌથી પહેલાં તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે જે મહાન વ્યક્તિ છે એમના ધર્મપત્ની નર્મદાબેનનું જ્યારે અવસાન થયું છે ત્યારે સૌથી પહેલાં તો એના આત્માને ભગવાન શાંતિ આપે એટલા માટે કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખી દેજો. અને આગળ વાત કરીએ તો મિત્રો, મોરારી બાપુ ફક્ત ને ફક્ત આપણા ગુજરાતમાં નહીં પરંતુ આખા વિશ્વમાં આપણા ભારતનું ગૌરવ વધારી રહ્યા. ત્યારે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના એક ગામમાં તમને નામ સાંભળ્યું જ હશે અને આજુબાજુમાં તમને સાંભળવા મળતું જ હશે, મોરારી બાપુ ત્યાં રહે છે. અને હાલ વાત કરીએ તો તેમના ધર્મપત્નીનું અવસાન થયું છે ત્યારે માયાભાઈ આહિર પણ જે પણ આ થયું છે એને લઈને ખૂબ જ દુઃખ થયા છે અને તે પણ ત્યાં ગયા છે અને બધા જ મોટા મોટા કલાકારો પણ ત્યાં જોવા મળી રહ્યા છે. ત્યારે મિત્રો વાત કરીએ તો જે આ ઘટના બની છે એ કાલની ઘટના છે, તમને ખ્યાલ જ હશે, 1 વાગ્યાનો ટાઈમ હતો અને કાલે સવારમાં જે દુઃખદ સમાચાર મળે છે. ત્યારે મિત્રો વાત કરીએ તો બીજા પણ કેટલાક લોકો ત્યાં જાય છે તો એના વિશે પણ આપણે વિડીયો બનાવશું, પણ આ જે ઘટના બની છે તો કમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી, ભગવાન એમના આત્માને શાંતિ આપે. જય માતાજી.